હિંમતનગર ખાતે જયપુરી લુહાર સમાજ ટ્રસ્ટ દ્વારા લુહાર સમાજના તેજસ્વી તારલાઓને પ્રોત્સાહિત કરવા માટે શિક્ષણ સેમિનાર યોજાયો. ગુજરાતમાં લુહાર સમાજના લોકો વર્ષોથી વસવાટ કરે છે. તે લોકો ખેતીના ઓજારો બનાવી પોતાનું ગુજરાન ચલાવે છે. મૂળ જયપુરના વતની એવા લુહાર સમાજ આખા ભારતમાં વસવાટ કરે છે. લુહાર સમાજ જયપુરી લુહાર સમાજ નામનું ટ્રસ્ટ ધરાવે છે. તેના પ્રમુખ હિંમતનગરના ઇસ્લામભાઈ લુહાર છે. તાજેતરમાં લેવાયેલી ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષાનું પરિણામ આવેલ હતું, જેના અનુસંધાને જયપુરી લુહાર સમાજ ટ્રસ્ટ દ્વારા હિંમતનગર ખાતે શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે શિક્ષણ સેમિનાર યોજાયો હતો. આ સેમિનાર જયપુરી લુહાર જમા ટ્રસ્ટના પ્રમુખ ઇસ્લામભાઈ લુહાર અને તેમની ટીમના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યો. જયપુરી લુહાર સમાજ ટ્રસ્ટનો હેતુ લુહાર સમાજના વિદ્યાર્થીઓને સારા માર્ગદર્શનની સાથે સારું શિક્ષણ મેળવી તેમનું ઉજ્જવળ ભવિષ્ય બની રહે તેવું છે. લુહાર સમાજના ધોરણ દસ અને ધોરણ બારના તેજસ્વી તારલાઓને પ્રોત્સાહિત કરવા માટે ટ્રસ્ટ દ્વારા હિંમતનગરના નલિનકાંત ગાંધી ટાઉન હોલ ખાતે શિક્ષણ સેમિનારનું સુંદર આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં લુહાર સમાજના બાળકો માટે શિક્ષણ ઉપર ખાસ ભાર મૂકવામાં આવ્યો. વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે મોટિવેશનલ વક્તાઓને પણ આમંત્રિત કરવામાં આવ્યા. વક્તાઓમાં વસીમભાઈ કાજીસર, હરીશભાઈ, ગિરીશભાઈ ભાવસાર, શકીલભાઈ બધાએ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા અને ત્યારબાદ ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ અને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ધોરણ દસમાં પ્રથમ ક્રમાંકે લુહાર રાબિયા વલીભાઈ, બીજા ક્રમાંકે લુહાર અમન ઇમ્તિયાઝભાઈ, ત્રીજા ક્રમાંકે લુહાર તંઝીમ ઇમરાનભાઈને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. ત્યારબાદ ધોરણ બારના કોમર્સ પ્રવાહમાં પ્રથમ ક્રમાંકે લુહાર પરવીન બાનુ ફિરોઝભાઈ, બીજા ક્રમાંકે નૂર અફસા ઇસ્માઇલભાઈ, ત્રીજા ક્રમાંકે લુહાર નસરીન બાનુ સમદ હુસેન અને આર્ટ્સ પ્રવાહમાં પ્રથમ ક્રમાંકે લુહાર સિમરન બાનુ ઇમરાન હુસેન, બીજા ક્રમાંકે લુહાર માહેનૂર સબીરભાઈ અને ત્રીજા ક્રમાંકે લુહાર રેહાનભાઈ ફરીદભાઈને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. જયપુરી લુહાર જમા ટ્રસ્ટના પ્રમુખ ઇસ્માઇલભાઈ અને ટીમ દ્વારા સુંદર કામગીરી બજાવી હતી. અહેવાલ ઇમરાન લુહાર, અમીરગઢ.
જયપુરી લુહાર સમાજ ટ્રસ્ટ ગુજરાત, જે અમારી એક જયપુરી લુહારની જે સંસ્થા છે, તે દર વર્ષે અમે ધોરણ દસ અને બારના જે વિદ્યાર્થીઓ, જયપુરી લુહાર સમાજના જે વિદ્યાર્થીઓ જે ટોપ રેન્કમાં આવે છે, તેવા લોકોને અમે પ્રોત્સાહિત કરવા માટે દરેક દર વર્ષે અમે એજ્યુકેશન સેમિનારનું આયોજન કરીએ છીએ. બે હજાર બાવીસ અમે હિંમતનગરમાં કર્યું હતું, બે હજાર ત્રેવીસમાં અમે અહેમદાબાદમાં પ્રોગ્રામ કર્યો હતો અને આજે ફરીથી બે હજાર ચોવીસમાં અમે હિંમતનગરમાં પ્રોગ્રામ કર્યો છે, જેમાં જયપુરી લુહાર સમાજ જે ગુજરાતમાં રાજસ્થાનથી આવીને અલગ અલગ ગામોમાં વસવાટ કરી અને ખેતમજૂરીના હથિયારો બનાવીને પોતાનું ગુજરાન ચલાવે છે, તેવા જયપુરી લુહાર સમાજના જે આગે લોકો છે, એમના જે વિદ્યાર્થીઓ હતા, દસમા અને બારમામાં જે ભણતા હતા, તેઓના રિઝલ્ટના આધારે અમે રેન્ક કર્યા અને બધાને અમે ઇનામને પ્રોત્સાહિત કર્યા, ઇનામ આપ્યા. સાથે સાથે જ જે લોકો ફેલ થયા છે દસમા અને બારમામાં અને પાસ ના થઈ શક્યા, તેઓનું પણ કાઉન્સલિંગ કરવામાં આવ્યું છે અને ઘણા સારા લોકો અહીંયા મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા. હું તમામનો આભારી છું.
સમાજના ગુજરાતમાં અલગ અલગ જિલ્લાઓમાં વસતા તમામ દસમા અને બારમાના વિદ્યાર્થીઓને આજે હિંમતનગર ખાતે બોલાવી એક સ્ટુડન્ટ કાર્યક્રમ કરી અને તમામ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા અને આજે અહીંયા દસ હજાર નોટબુકનું સમાજ તરફથી વિતરણ કરવામાં આવ્યું છે અને તમામ વિદ્યાર્થીઓને સન્માનિત કરી એવોર્ડ અને રિવોર્ડથી સન્માનિત કર્યા છીએ.